હાલો, જય માતાજી બધા મિત્રોને, તમારું સ્વાગત છે એક નવા વિડીયોમાં. અને આ વિડીયોમાં તમે નવા હોય તો વિડીયોને લાઈક કરી દો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી વાળજો. અને જોઈ લ્યો મિત્રો, આપણે આ તલ છે તે આપણે આ પાછતરા વાવેલા છે અને આ છે 60થી 65 દિવસમાં પાકી જાય તે તલ છે. અને આપણે જોઈ લ્યો, આ જીરુવાળાના તલ છે. આમાં આપણે જ્યારે જીરું હતું તેનો પણ આપણે ચેનલમાં વીડિયો છે. પછી આમાં જ્યારે જીરું ઓલા તલ ઉગી ગયા અને કેવા ઉગ્યા તે પણ આપણી ચેનલમાં વીડિયો છે. અને હું તમને જોઈ લ્યો, અત્યારમાં દેખાડવા માગું છું કે આપણે જો જીરુવાળાના તલ અત્યારે આવડા આવડા થઈ ગયા છે, બરાબર? તો વિડીયોને અહીં સુધી બન્યા રહ્યો. જો હમણાં હું તમને આખા ખેતરમાં દેખાડું. આપણે જો ઓલી બાજુ રહ્યા, તમને દેખાય આ વચ્ચે ધોરિયો દેખાય, ધોરિયાની ઓલી બાજુ જે છે તે આપણે તુરવાળાના તલ છે અને આ આપણે રહ્યા તે આપણે આ જીરુવાળાના તલ છે. અને જીરુનો જે આપણે વીડિયો બનાવતા તે આપણી આ ઓયડીએથી આ બાજુ આપણે આ બધે તમને ખબર જ છે, જે આપણે વીડિયો જોતા છે તેને ખબર જ છે કે આપણે આ ખેતરમાં અહીંયા જીરું હતું અને આપણે જો અહીંયા ખડી હતી તેના પણ આપણે જીરું કાઢ્યું, તે બધા આપણે વીડિયો બનાવેલા છે. અને તેમાં આપણે આ તલ વાવેલા છે તે અત્યારે અંદાજે લગભગ હજી એક મહિના જેવા થયા છે અને આ તલ અત્યારે આવડા આવડા થઈ ગયા છે, બરાબર? જોઈ લ્યો, હમણાં હું તમને દેખાડું આમાં ફાલ બાલ બધું જોઈ લ્યો, તમને દેખાડું જ. આપણે એમનેમ ચાલુ રાખીએ, આપણે વીડિયો વચ્ચે સ્કીપ નથી કરવો અથવા બંધ નથી કરવો. જોઈ લ્યો, હું તમને દેખાડું. જોઈ લ્યો, રેડી મિત્રો? જો આપણે આ એટલે આપણે આ ઓયડી છે, ત્યાં આપણે ત્યાંથી ને આપણે જીરુના ને બધાય આપણે વીડિયો બનાવેલા છે. અને આપણે જોઈ લ્યો, તલ અત્યારે આ ઓલા 60-65 દિવસવાળા છે, એટલે આ થોડું ઘાટું વાવેતર કરેલું હતું, પણ અત્યારે તેમાં જોઈ લ્યો આપણે જોઈ લ્યો. હજી હું તમને બીજા ક્યારા પણ દેખાડું. તમે આ બાજુ ફરતી ઘર જોઈ શકો છો. જો આ વચ્ચે ધોરિયો તમને દેખાય, એની ઓલ બાજુ રહ્યા તે આપણે તુરવાળાના તલ છે અને આ રહ્યા આપણે આ છે જીરુવાળાના તલ. જો અમુક ઠેકાણે થોડાક પારવા દેખાય, પણ આ આપણે આ જોઈ લઈએ. રેડી? જો આપણે આ થાંભલો દેખાય સામે, આપણે થાંભલો રહ્યો ત્યાં આપણે જીરુની ખળી કરેલી હતી અને આ આપણે છે જીરુવાળાના તલ, બરોબર?
જોઈ લ્યો. હા મિત્રો, બસ તો આ વિડીયોમાં એટલું તે. વિડીયોને લાઈક કરી દો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી વાળજો જો તમે આ વિડીયો બનાવવા હોય તો. બસ, બધાને જય માતાજી.